આ વિડીયોમાં તમને જે ડુંગર દેખાઈ રહ્યો છે તે વિનુભાઈ સાંખટ દ્વારા બનાવેલો છે. વિનુભાઈ બોટાદના ઢાંકણીયા રોડ પર આવેલા તુલસીનગર એક નામના વિસ્તારમાં રહે છે. વિનુભાઈ પોતે કડિયા કામ કરે છે અને માતાજીની ભક્તિ પણ સાથે સાથે કરતા જાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે જય અંબે માં એવું લખાઈને આવે છે. પછી એક ટ્રેન આપણને જોવા મળે છે. ટ્રેન જ્યારે આવે છે એ વખતે ફાટક ઓટોમેટિક બંધ થઈ જાય છે અને ટ્રેન જતી રહે એટલે એ જ ફાટક ઓટોમેટિક ખુલી જાય છે. પછી અહીંયા આપણને એક રોપવે પણ જોવા મળે છે, એક નાનું તળાવ પણ જોવા મળે છે, એક ડીપી જોવા મળે છે. રોપવેમાં જે એના બોક્સ જે છે એ ઓટોમેટિક આવે છે. અહીંયા ડીપી આપણને જોવા મળે છે. રોપવેના બોક્સ ઓટોમેટિક નીચે આવે છે, ઉપર જાય છે. સુંદર મજાનું તળાવ આપણને જોવા મળે છે. ત્યાં જુદા જુદા પક્ષીઓના રમકડા મૂકેલા છે કે જે પક્ષીઓ પાણી પી રહ્યા હોય. ઉપર ચકલી ગોળ ગોળ ફરતી દેખાય છે. અહીંયા આપણને એક ચકડોળ જેવું પણ જોવા મળે છે. બાજુમાં એક ખુરશી મૂકેલું છે. ત્યાં નાનકડા છોકરાનું રમકડું છે. એક સુંદર મજાની ટ્રેન આપણને જોવા મળે છે. રોપવે સરસ મજાનો બનાવેલો છે કે રોપવેના બોક્સ જે છે લટકાડેલા એ ઓટોમેટિક નીચે આવે છે, ઓટોમેટિક ઉપર જાય છે. એક ઘડિયાળ પણ આપણને જોવા મળે છે કે જેમાં નવ ને બાવન મિનિટ થયેલી છે. માતાજીના ડુંગર ઉપર સુંદર મજાનું મંદિર બનાવેલું છે. મંદિરની ઉપર એક પંખો ફરતો આપણને દેખાય છે. દિવાલ ઉપર માતાજીના સુંદર ફોટા લગાડેલા છે. ડુંગર ઉપર આપણને જુદા જુદા પ્રાણીઓના રમકડા મૂકેલા દેખાય છે. અહીંયા બાજુમાં એક ગુફા છે. એ ગુફામાંથી ટ્રેન આવતી હોય છે. ગુફાની બાજુમાં બેસવા માટેના બાકડા પણ મૂકેલા છે કે જ્યાં એક સરસ મજાનો પંખો ઓટોમેટિક ફરતો દેખાય છે. બાકડા ઉપર પક્ષીઓના અને નાનકડું એક છોકરું બેઠેલું છે. પક્ષીઓ બેઠેલા દેખાય છે. પક્ષીઓના રમકડા છે. સરસ મજાની એક કાર છે, એક બાઇક છે, બીજું એક બાઇક છે, એક બસ જેવું રમકડું દેખાય છે. એટલે એવા જુદા જુદા વાહનોના રમકડાઓ પણ આપણને જોવા મળે છે. અહીં ટ્યુબલાઇટ મૂકેલી હોય એવું દેખાય છે. એટલે આવી રીતે સરસ મજાનો ડુંગર એમણે બનાવેલો છે. પાછળ દિવાલ ઉપર આપણને સરસ મજાના ફોટા દેખાય છે, જેમાં અંબેમાનો ફોટો છે, કૃષ્ણ અને રાધાજીનો ફોટો છે. એક ફોટો છે એમાં કૃષ્ણ ભગવાન દેખાય છે. બીજો એક ફોટો છે એમાં બાલ ગોપાલ દેખાય છે, કૃષ્ણ અને રાધાજી દેખાય છે. અહીંયા રોપવે આપણને જોવા મળે છે. સરસ મજાનો ડુંગર આવી રીતે એમને બનાવેલો છે.
આ તમે પણ જોઈ શકો છો કે આ ડુંગર બનાવવામાં કેટલી એમણે બુદ્ધિ વાપરી હશે, કેટલું મગજ દોડાવ્યું હશે ત્યારે આવો સરસ મજાનો ડુંગર બન્યો હોય. આ ડુંગર જોવા આખો દિવસ લોકો આવતા હોય છે. કોઈ સવારે પણ આવે છે, કોઈ બપોરે પણ આવે છે અને સાંજે તો ઘણા લોકો આ ડુંગર જોવા આવે છે. દરરોજ માતાજીની આરતી થાય છે અને પ્રસાદી પણ વહેંચવામાં આવે છે. અહીંયા તમે જુઓ છો, ટ્રેન આવીને ફાટક ખુલી જાય છે, પછી ટ્રેન જાય એટલે ફાટક બંધ થઈ જાય છે. ફાટક બંધ થઈ ગયું, ખુલી ગયું. જય અંબેમાં લખેલું આવે છે. કેટલા બધા રમકડા મૂકેલા છે અહીંયા. જુદા જુદા પ્રાણીઓના, જુદા જુદા વાહનોના રમકડા મૂકેલા છે. અહીંયા એમ્બ્યુલન્સ જેવું પણ આપણને એક રમકડું જોવા મળે છે. પછી અહીંયા આપણને ખુરશીમાં ચોકીદારનું રમકડું બેઠેલું હોય એવું પણ આપણને જોવા મળે છે. અહીંયા પણ જે છે આપણને એક તળાવ જોવા મળે છે. અહીંયા બહાર એક મગરનું રમકડું મૂકેલું છે. અહીંયા આપણને તળાવની પાળ ઉપર બીજું પણ એક મગરનું રમકડું દેખાય છે. બીજા નાના મોટા પક્ષીઓના રમકડા દેખાય છે. અહીંયા સરસ મજાની ચકલી ફરતી હોય એવું દેખાય છે આપણને. સરસ મજાનો રોપવે બનાવેલો છે. બોક્સ ઓટોમેટિક નીચે આવે છે, ઉપર જાય છે. એક ચકડોળ છે. અહીંયા પણ મગરનું એક નાનકડું રમકડું અહીં મૂકેલું હોય એવું આપણને જોવા મળે છે. સરસ મજાની બધી ગોઠવણ કરેલી છે. નાના મોટા પક્ષીઓના છે. અંદર માછલી તરતી હોય એવું પણ આપણને જોવા મળે છે. પછી અહીંયા સરસ મજાના રમકડાઓ મૂકેલા છે. અંદર એક ઘર જેવું બનાવેલું છે. એમને સરસ મજાની ગુફા બનાવેલી છે કે જેમાં ટ્રેન જાય છે અને ગુફાના બીજે છેડેથી ટ્રેન બહાર આવે છે. ચકડોળ પણ ઓટોમેટિક ફરે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ ડુંગર બનાવવામાં એમણે કેટલી બધી મહેનત કરી છે. અહીંયા પણ જુદા જુદા રમકડાઓ મૂકેલા છે. એક ઘોડાનું રમકડું મૂકેલું હોય એવું દેખાય છે. અહીંયા પણ જે છે લાઇટ મૂકેલી છે એમણે. સરસ મજાની ગુફા બનાવેલી છે. સરસ મજાનો રોપવે છે. અહીંયા પણ હાથીનું રમકડું છે. કેટલા બધા એમને રમકડા મૂકેલા છે અને આ ડુંગર બનાવવામાં એમને કેટલો બધો સમય લાગ્યો છે એ તમે જોઈ શકો છો. સરસ મજાની રોપવે બનાવેલી છે જે ઓટોમેટિક ફરે છે. અહીંયા ઘડિયાળ છે. માતાજીના ડુંગર ઉપર સરસ મજાના પગથિયા બનાવેલા છે. પ્રસાદી પણ મૂકેલી છે. સરસ મજાના પ્રાણીઓ ગોઠવેલા છે. સરસ મજાનું અહીંયા પણ જય અંબેમાં લખ્યું હોય એવું જે છે. માતાજીની ધજા છે. ડુંગર ઉપર જે છે લીલું લીલું ઘાસ ઉગેલું આપણને જોવા મળે છે. સરસ મજાના પગથિયા છે. ડુંગર ઉપર પણ લાઇટો દેખાય છે.
અહીંયા પણ આપણને પ્રાણીઓના રમકડા જોવા મળે છે. રસ્તામાં જુદા જુદા વાહનોના રમકડા જોવા મળે છે. અહીંયા જોઈએ તો જય અંબેમાં લખેલું છે. ત્યાં સરસ મજાની લાઇટો મૂકેલી છે. મહાકાળીમાનો ફોટો આપણને દેખાય છે. અંદર બહુચરમાનો ફોટો આપણને દેખાય છે. પ્રાણીઓમાં પણ જુદા જુદા પ્રાણીઓ છે. ઊંટ છે, પછી કૂતરો હોય, બિલાડી હોય, હરણ હોય એવું દેખાય છે. આ ગુફાનો બીજો છેડો છે જ્યાંથી ટ્રેન આવી અત્યારે. પંખો છે. સરસ મજાની એમને આ રચના કરી છે. આ તમે જોઈ શકો છો. આખા ડુંગરનું આપણે અત્યારે વર્ણન કર્યું કે એમને કેટલું કેટલું ક્યાં ક્યાં મૂક્યું છે એ તમે જોઈ શકો છો. અને કેવો મજાનો સરસ મજાનો ડુંગર એમણે બનાવ્યો છે કે જ્યાં ટ્રેન ઓટોમેટિક ચાલે છે, ઓટોમેટિક ફાટક બંધ થાય છે, ઓટોમેટિક ફાટક ખુલી જાય છે અને એ પણ ટ્રેન આવે ત્યારે જ ફાટક બંધ થાય છે અને જેવી ટ્રેન જતી રહે ત્યારે જ ફાટક ખુલી જાય છે. અહીંયા એક ઘર જેવું છે, આમ તો પાવર હાઉસ બનાવ્યું હોય એવું લાગે છે. પછી અહીંયા પણ નાના મોટા જે છે એ વાહનોના રમકડા છે. એક મોટું જીરાફનું રમકડું છે, એક હિંચકો પણ લગાડેલો છે, હેલિકોપ્ટરના રમકડાઓ મૂકેલા છે. પછી અહીંયા એક બાળકોને ગમતી વસ્તુ એટલે કે લપસિયા મૂકેલા છે. એક પવનચક્કી જેવું આપણને દેખાય છે. પછી અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પણ પ્રાણીઓના રમકડા છે. અહીં અંદર સફેદ રંગના રમકડાઓ પણ મૂકેલા છે. પ્રાણીઓના પણ સરસ મજાના રમકડા છે. અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું તળાવ બનાવેલું છે. અહીંયા પણ જય અંબેમાં લખેલું આવે છે. એની ઉપર તમે જોઈ શકો છો કે સરસ મજાના રમકડા મૂકેલા છે. ત્યાં પણ ધજા હતી. કેટલા બધા એમને રમકડા મૂકેલા છે એ તમે જોઈ શકો છો. વિનુભાઈ દર વર્ષે નવરાત્રિમાં આવો સરસ મજાનો ડુંગર બનાવે છે અને વિનુભાઈનો આ ડુંગર જોવા દૂર દૂરથી લોકો આવે છે. તુલસીનગર એકના લોકો તો આવે જ છે, પરંતુ આજુબાજુના વિસ્તારના લોકો પણ આવે છે અને માતાજીના દર્શન કરે છે. તો વિનુભાઈ આવી રીતે માતાજીની ભક્તિ પણ કરતા જાય છે અને એમનું કડિયા કામ પણ કરતા જાય છે. વિનુભાઈ આમ તો તેમના વિસ્તારમાં વિનુભાઈ કડિયા તરીકે ઓળખાય છે, પરંતુ જ્યારે નવરાત્રિ આવે એ વખતે લોકો એમને વિનુભાઈ કડિયા નહીં પરંતુ વિનુભાઈ ડુંગરવાળા કહે છે. જો તમે પણ હજુ સુધી અહીં દર્શન કરવા ન આવ્યા હોય તો એકવાર ચોક્કસ આ ડુંગરના દર્શન કરવા અને માતાજીના દર્શન કરવા અહીં પધારજો, કે જેથી વિનુભાઈના ઉત્સાહમાં પણ વધારો થાય. દર વર્ષે અહીંયા દર્શન કરનારા લોકોની ભીડ વધતી જ જતી હોય છે. ગયા વર્ષે જેટલા લોકો આવતા હતા એના કરતાં પણ આ વર્ષે વધારે લોકો આવે છે, કે જેથી વિનુભાઈના ઉત્સાહમાં પણ વધારો થતો જોવા મળે છે.
આ છે વિનુભાઈ કડિયા, એટલે કે આપણા વિનુભાઈ ડુંગરવાળા, અને તેમનો દીકરો મોહિત. જો તમને વિનુભાઈનો આ ડુંગર પસંદ આવ્યો હોય, જો તેમની બુદ્ધિમત્તા, આવડત, કળા કારીગરી વગેરે પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે વ્યક્તિઓ સુધી આ વિડીયોને શેર કરજો કે જેથી વિનુભાઈના ઉત્સાહમાં પણ વધારો થાય. બોલો અંબે માત કી જય.